જામનગર નજીક જામનગર રાજકોટ હાઈવે ઉપર બાઇક અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. બાઇક સવાર એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અકસ્માતમાં ઘાયલ થયેલા બે લોકોને તાત્કાલિક સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ પોલીસ અને 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. બનાવ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જામનગર નજીક દુવાઉ પાસે સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ચાલકે બાઇકને ઠોકરે લેતા ધડાકાભેર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક સવાર પર પ્રાંતીય યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે, જ્યારે પાછળ બેઠેલા એક બાળક અને એક યુવાનને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વિગતાનુસાર જામનગર નજીકના દુનવાવ પાસે વહેલી સવારે પૂરપાટ વેગે આવી રહેલી GJ 10 DJ 8441 નંબરની ફ્યુચર કાર ચાલકે સામેથી આવી રહેલી એક બાઇકને ઠોકરે લેતા અકસ્માત સર્જાયો, જેમાં બાઇક સવાર મનુ ડાવર નામના મૂળ મધ્યપ્રદેશ અને હાલ જામનગર રહેતા યુવાનનું ગંભીર ઈજા થવાથી તેમનું ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું, જ્યારે તેની સાથે જ બાઇક પર બેઠેલા એક 12 વર્ષના બાળક અને અન્ય એક યુવાન કે જે બંનેને ગંભીર ઈજા થઈ હોવાની બંને માર્ગ પર ઢળી પડ્યા હતા. અને અકસ્માતના બનાવની જાણ થતાં પંચકોશીએ ડિવિઝનના પીઆઈ એન એમ શેખ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને 108 નંબરની એમ્બ્યુલન્સની ટીમની મદદ લઈ સૌપ્રથમ એક બાળક સહિતના બે ઈજાગ્રસ્તોને સારવાર માટે જીજી હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા, જ્યારે કારના ચાલક હારૂન કાંટેલિયા કે જેની અટકાયત કરી લઈને પોલીસ મથકમાં બેસાડી દીધો અને તેની કાર કબજે કરી લીધો છે. ઉપરાંત મૃતક યુવાનનો કબજો સંભાળીને પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાઈ છે. અહેવાલ અરસલ ખંદેડિયા, Tanna Samachar, Jamnagar.